ભાવનગરમાં સીદસર ગામ ખાતે આવેલા 25 વારિયા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાં ચાલતા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ થઈ. મળતી માહિતી મુજબ 25 વારિયા પ્લોટમાં માથાભારે તત્વો દ્વારા દેશી દારૂના ધંધા કરવામાં આવે છે. માથાભારે તત્વો સ્થાનિકો સાથે જાતિ વિરુદ્ધની ટિપ્પણી કરતા હોય તેવા સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. સ્થાનિકોને પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે અમે અવારનવાર વરતેજ પોલીસને જાણ કરતા હતા, પરંતુ પોલીસ દ્વારા આજ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. દેશી દારૂ વેચનાર માથાભારે તત્વો જાહેરમાં કહેતા ફરે છે કે અમે તો છૂટી જશું, પણ તમારું કોણ? શું આવા માથાભારે તત્વો સામે પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી જે ચાલે છે તેને ચાલવા દો જેવું વલણ અપનાવશે તે જોવું રહ્યું. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
Okay બેન, તમારું નામ શું છે?
હંસાબેન.
કયો વિસ્તાર છે આ?
25 વારિયા.
શું બનાવ શું બન્યો અહીંયા?
આ દારૂ વેચે, ગાંજા વેચે, સરસ વેચે. મારે જવાન બાઈ, અમે ઘરે હોય ન હોય તો અમારી બાઈ એમ કહે કે તમે હું લેવા અમારી ઘરની મોર કે તમે તો વેચો તો બાંધવા મળે ધોકા ધારિયા ને કવાડા ને એવું લઈને અમને કે તમને ત્યાં રહેવા નથી દેવાય કે હું 25 વારિયાનો 25 વારિયાનો સૂર્યભાઈ ડોન છો કે તમને અહીં રહેવા નથી દેવાય કે તમને ઘર મૂકીને ભગાડવા એટલે ભગાડવા કે.
આ વિશે પોલીસ ફરિયાદ કરીશ તમે?
હા, પોલીસ પર ફરિયાદ કરી પણ પોલીસ વાળા અમારું લેતા નથી. અમે ઘણી ફેરું ગયા. રૂપિયા રૂપિયા ધામે એની પોલીસ છે. અમારા ગરીબ માણસનું કોઈ નથી. હું રાંડે રાંડ છું, મારે બે દીકરા છે, ડોશી ગાંડા ગાંડા હાજા જેવી છે. મારી પાસે કોઈ છે નહીં. હા, હું તો નિરાધાર છું.
તમારું નામ શું છે?
દેવલબેન પડાયા.
કયો વિસ્તાર છે આ?
25 વાર્યા સીદસર, ગુજરાત હાઉસિંગ બોર્ડ.
કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો?
મેઘાણીનગર. અહીંયા હું 25-30 વર્ષથી રહું છું.
શું બનાવ શું બન્યો અહીંયા?
અહીંયા એ લોકો મને તો હું અહીંયા એકલી જ છું અને આ લોકો અવારનવાર દારૂ પી પીને મને હેરાન કરે છે ને ઢેઢડી કહે છે, ઢેઢા ઢેઢા કીધા કરે છે. તો હું અહીંયા રહેતી નથી, અહીંથી ખાલી કરીને વહી ગઈ છું. આ તો 2-4 દિવસ પૂરતા હું અહીંયા આવી છું અને આ વરસાદ આવે ને તો વરસાદનું પાણી બધું મારા ઘર પાસે આવવા દે અને બધો કચરો અને બધું નાખી જાય છે. હું ન હોઉં ત્યાં.
કોણ નાખે છે?
આ સુરેશભાઈની વહુ ને આ ભાનુની વહુ ની.
આ વિશે પોલીસ ફરિયાદ કરીશ તમે?
ના ના, પોલીસ ફરિયાદ કરવા જઈએ વરતેજ તો વરતેજ વાળા એમ કહે કે તમે એટ્રોસિટી લગાડો છો તે કે તમને પૈસા ખાવા છે એટલે.
તો?
તો હું આ 30 વર્ષથી અહીં રહું છું તો એટ્રોસિટી ન લગાડી હોય બધાની ઉપર.